સૌથી પહેલાં તો આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત આપ સૌ મીડિયા મિત્રોને આભાર, મીડિયા મિત્રોનો સ્વાગત. આપણા રાજ્યમાં જે દુર્ઘટના બની છે અને એના કારણે આખો ભારત દેશ હચમચી ગયો છે, અનેક લોકોના દુઃખદ નિધન થયા છે અને વિશેષ કરીને આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ દુઃખદ નિધન થયું છે. હું તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને શોકથી વ્યાકુળ પરિવારને, પીડિત પરિવારોને હું મારો શોક સંદેશો પાઠવું છું, હું મારી દિલગીરી વ્યક્ત કરું છું. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ભવિષ્યમાં ક્યારેય પણ આવી રીતે કોઈ દુર્ઘટના ન બને અને આપણા દેશની અંદર આવી કોઈ આફત ન આવે એવી મારી પ્રાર્થનાઓ છે. આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું મેં જે સંકલ્પ કર્યો છે એ બાબતે રજૂઆત કરવા માગું છું. મિત્રો, વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ તાલુકાની ચૂંટણી બરાબર જામી છે, મજબૂતીથી ચૂંટણીની અંદર ફાઇટ થઈ ગઈ છે. એક તરફ ભાજપ પાર્ટી અને ગુજરાતની સરકારે તમામ અનૈતિક અને ભ્રષ્ટ તાકાતો કામે લગાડી છે. આખા ગુજરાતમાંથી માથાભારે માણસો, મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદો, ભાજપના હોદ્દેદારો, હજારો માણસો ભાજપની સરકાર અને ભાજપ પાર્ટીને બચાવવા માટે વિસાવદર વિધાનસભામાં ધામા નાખ્યા છે. એક તરફ આખું તંત્ર લાગ્યું છે, એક તરફ મારા જેવો એક નાનકડો જુવાન આફતના વાવાઝોડાની વચ્ચે કોડિયું બની અને ટમટમે છે. મને લોકોનો સહયોગ છે, લોકોનો પ્રેમ અને લોકોના આશીર્વાદથી હું આ લડાઈ લડી રહ્યો છું. બીજી બાજુ સત્તાના દમ પર પોલીસ, પૈસા, દારૂ, ગુંડાઓના દમ ઉપર ભાજપ પાર્ટી આ ચૂંટણી લડી રહી છે અને આ ચૂંટણીએ આખા ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે. ગુજરાતના એક એક ખૂણા સુધી આ ચૂંટણીની ચર્ચા પહોંચી છે. ત્યારે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે જીત્યા બાદ ગોપાલ ઇટાલિયા આ પંથકની જનતા માટે શું શું કામ કરવાના છે એ બાબત મેં એફિડેવિટના સ્વરૂપમાં જનતા સમક્ષ રજૂ કરી છે. મિત્રો, પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર એક ધારા ધોરણ પ્રમાણેનું લીગલ એફિડેવિટ મેં બનાવ્યું છે અને આ એફિડેવિટના માધ્યમથી હું આવનારા જે કાંઈ પણ સમય પૂરતો ધારાસભ્ય બનવાનો છું એ શું કામ કરીશ એની હું જાહેરાત કરવાનો છું. મિત્રો, આ પંથકમાં સૌથી મોટી સમસ્યા ખેડૂતોને જે સુવા નથી દેતી, ઊંઘ નથી આવતી, ખાવું ન ભાવે, એટલી ચિંતા થાય એ ઇકોઝોનનો પ્રશ્ન છે. ઇકોઝોન છે એ આ પંથકના અનેક ગામડાઓના ખેડૂતને મૂંઝવતો પ્રશ્ન છે અને માત્ર ખેડૂત નહીં, ખેડૂત, ખેત મજૂર, માલધારી, પશુપાલક, વેપારી, આ તમામ લોકોને ઇકોઝોનથી તકલીફો પડવાની છે. આ તમામ લોકો જંગલ વિભાગના ગુલામ બની જાય એવા પ્રકારનો આ ઇકોઝોનનો કાયદો છે. આ ઇકોઝોન કોઈ પણ સંજોગોમાં લાગુ ન પડે તે માટે થઈ વિસાવદરના ચોકથી લઈ વિધાનસભા સુધી લડવા માટેનો મેં સંકલ્પ કર્યો છે અને ખેડૂતોના પડખે ઊભા રહી ઇકોઝોનના વિરુદ્ધની લડાઈને મજબૂત બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે. દોસ્તો, નવી જમીન માપણી નવી જમીન માપણીના કારણે આખા ગુજરાતના ખેડૂતો, જેને આપણે ડિજિટલ જમીન માપણી કહીએ, એના કારણે ખેડૂતોને ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થાય, ખોટા કોર્ટ કેસો થાય, કચેરીઓના ધક્કા ખાવા પડે, એવા પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું છે. ત્યારે ધારાસભ્ય તરીકે હું આ જમીન માપણીના વિરોધમાં વિસાવદરથી લઈ વિધાનસભા સુધી સ્પષ્ટ અને મજબૂત અવાજ ઉઠાવી અને ખેડૂતોને જમીન માપણીમાં જે અન્યાય થયો છે તેની સામે લડત ચલાવવાનો છે. મિત્રો, સૌની યોજનાનું પાણી, કેમ કે ખેતી અને ખેડૂત આ બંનેના માટે જરૂરી છે પાણી. પાણી ન હોય તો ખેતી થઈ શકે નહીં, ખેતી ન થાય તો ખેત મજૂરો, વેપારીઓ, મજૂરો બધા માટે હાલત કફોડી બને. સૌની યોજનાનું પાણી જે ગામ સુધી નથી પહોંચ્યું ત્યાં પહોંચાડવા માટે થઈ અને કટિબદ્ધ રહેવાનું, ઉનાળામાં ડેમ ભરાઈ જાય, પાણી ભરાઈ જાય, એ માટે થઈ કટિબદ્ધ રહેવાનો મેં એક સંકલ્પ લીધો છે. ટેકાના ભાવે જણસી ખરીદ જે થાલ ચાલે છે એ જણસી ખરીદીના કેન્દ્રોમાં ભાજપના માણસો ભયંકર ભ્રષ્ટાચાર કરે છે, તોડબાજી કરે છે અને ખાંડીએ બે બે પાંચ પાંચ હજાર રૂપિયા પડાવી લે છે. દોસ્તો, આ વખતે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં બિલકુલ ભ્રષ્ટાચાર ન થાય તે માટે તકીદારી તકેદારી રાખવાનો સંકલ્પ મેં કર્યો છે. સહકારી મંડળીઓમાં જે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે અને એના કારણે ખેડૂતો ખૂબ દુઃખી છે અને માત્ર વિસાવદર ભેસાણમાં નહીં, આખા જુનાગઢ જિલ્લાની અંદર જ્યાં જ્યાં સહકારી મંડળીઓના કૌભાંડ છે એ કૌભાંડને હું ઉજાગર પણ કરીશ, એમના જે કાંઈ કૌભાંડીઓ છે એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહીઓ કરાવીશ અને જે પીડિત નિર્દોષ ખેડૂતો છે એને ન્યાય અપાવવાનું કામ જો હું ધારાસભ્ય બન્યા પછી ખેડૂતો માટે કરીશ. દોસ્તો, આ વિસ્તારમાં નદી નાળાના નાળા બનાવવાનું કામ હોય, બ્લોકનું કામ હોય, ગટરનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય કે અન્ય સરકારી જેટલા કામો છે એમાં ભાજપના નેતાઓ, પાર્ટીના નેતાઓ અને ચૂંટણી જીતેલા નેતાઓની કટકી અને કમિશન હોય છે. ખુલ્લેઆમ કટકી કમિશન દરેક કામમાંથી ટકાવારી પ્રમાણે માંગે છે. મેં નક્કી કર્યું છે કે વિસાવદરની જનતાના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા પછી તમામ સરકારી કામોમાં એક પણ પૈસાની કટકી ન થાય, કમિશન ન લેવાય એ બાબતની હું ખાસ તકેદારી લઈશ, લડાઈ લડીશ અને ભ્રષ્ટાચાર મુક્ત વિસાવદર ભેસાણ તાલુકો બને એના માટે હું કામ કરવાનો છું. આ પંથકમાં ખેતી મજૂરી કરી અને પરિવારનું ગુજરાન ચલાવતા ગરીબ પરિવારો ખૂબ રહે છે, જેમાં અલગ અલગ જ્ઞાતિના લોકો છે, વંચિત વર્ગના, પછાત વર્ગના. એમની પાસે પાયાની મૂળભૂત સુવિધા એટલે કે ઘરનું મકાન જ નથી અને એટલે લાચારીવશ, મજબૂરીવશ ગરીબ માણસ, પછાત વર્ગના વ્યક્તિએ મજબૂરીવશ ગામની સરકારી ગૌચર કે પડતર જમીનમાં પોતાનું કાચું પાકું મકાન બનાવવું પડે છે. હવે આ કાચું પાકું મકાન બનાવે એટલે ભાજપના માણસો એને દર ચૂંટણીએ દબાવે છે કે જો તું ભાજપને મત નહીં આપ તો તારું ઝૂંપડું હું તોડી નાખીશ. અને એવી જ રીતે માલધારી સમાજને પણ વાડાના પ્રશ્નો છે.
માલધારી સમાજ મોટા પાયે પશુ ઢોર રાખતા હોય છે, એમને ગાયો, ભેંસો, બકરા, ઘેટા બાંધવા માટે વાડાની જરૂર પડે છે. સરકારે વાડા ફાળવણી કરી નથી, એટલે મજબૂરીવશ, લાચારીવશ માલધારી સમાજે પોતાના માલઢોર જે છે એ સરકારી જમીન ઉપર રાખવા પડે છે અને પછી ભાજપના માણસો એમને કાયમ દબાવ્યા કરે છે. તો દોસ્તો, મેં નિર્ણય કર્યો છે કે માલધારી સમાજને વાડાઓની ફાળવણી થાય અને ગરીબ વર્ગને સો વારિયા પ્લોટ મળે તે માટે થઈને મામલતદાર કચેરીથી લઈ કલેક્ટર કચેરીથી લઈ વિધાનસભા સુધી પૂરી તાકાતથી હું લડાઈ લડવાનો છું અને ધારાસભ્ય તરીકે પછાત વર્ગના લોકોને, માલધારી સમાજને હું એમનો અધિકાર અપાવવા માટે કોશિશ કરવાનો છું. મિત્રો, આ પંથકની અંદર અનેક એવા ગરીબ માણસો રહે છે કે જેમની પાસે બીપીએલનું કાર્ડ જ નથી, કૂપનમાં નામ નથી, કૂપન જ નથી. જો ગરીબ માણસને બીપીએલનું કાર્ડ ન મળે, સક્ષમ સક્ષમ માણસો પાસે બીપીએલનું કાર્ડ હોય અને ગરીબ માણસ પાસે એક નાનું કાર્ડ ન હોય તો એ બહુ મોટી આપણા માટે દુર્ભાગ્યની બાબત કહેવાય. ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ જે કાંઈ પણ જરૂરિયાતમંદ પરિવારો છે એ તમામ પરિવારોને બીપીએલનું કાર્ડ મળે, એમને સમયસર અનાજ મળે, ધક્કા ખાધા વગર અનાજ મળે એ માટે હું સતત પ્રયત્નશીલ રહેવાનો છું. મિત્રો, સૌથી મહત્ત્વનો મુદ્દો કે વિસાવદર અને ભેસાણના સરકારી દવાખાનામાં સ્ટાફ નથી, અતિ આધુનિક સાધનો નથી, ઘણી વખત દવાઓ નથી હોતી, સારવાર માટેની અલગ અલગ વ્યવસ્થા નથી હોતી અને સરકારી શાળામાં પણ સ્ટાફ નથી હોતો, કોમ્પ્યુટરો નથી હોતા, બ્લેકબોર્ડ નથી હોતા, અનેક જે બીજી વ્યવસ્થા જોઈએ એ નથી હોતી. ધારાસભ્ય તરીકે ચૂંટણી જીત્યા બાદ સરકારી દવાખાનામાં અને સરકારી શાળામાં પૂરતા સાધનો મળી રહે, પૂરતી વ્યવસ્થા ઊભી થાય, આ પંથકના ગરીબ લોકોને શાળામાં અને દવાખાનામાં પૂરતી સુવિધા મળી રહે તે માટે જરૂરી તમામ ગ્રાન્ટો ફાળવણી કરવાનું કામ ચૂંટણી બાદ હું કરીશ એવો મારો સંકલ્પ છે. આ સાથે એક અતિ મહત્ત્વનો સંકલ્પ એ પણ છે કે હાલમાં મારું કાર્યાલય વિસાવદર ખાતે પણ કાર્યરત છે, ભેસાણ ખાતે પણ કાર્યરત છે, વડાલ ખાતે પણ આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે અને બિલખા ખાતે કાર્યાલય છે. ચૂંટણી બાદ પણ ત્રણેય તાલુકાની અંદર ધારાસભ્યનું કાર્યાલય ખોલી આમ જનતાને નાના મોટા જે કાંઈ સરકારી કામો પડે છે, જેમ કે કૂપનનું કામ, જેમ કે લાયસન્સનું કામ, જેમ કે પાર્સિંગનું કામ, જેમ કે એનઓસી લેવી, જાતિના દાખલા કઢાવવા, જેમ કે નવા મીટર લેવા, અનેક પ્રકારના નાના મોટા સરકારી કામની અરજીઓ લખી આપવી, એની ફાઇલ બનાવી આપવી, એની પ્રોસેસ કરાવી આપવી અને જનતાને ધક્કો ન ખાય એવા પ્રકારે ઉપયોગી થવાનું કામ આ ધારાસભ્યના કાર્યાલયના માધ્યમથી હું કરવાનો છું. ધારાસભ્યના કાર્યાલયેથી તમામ સરકારી કચેરીને લગતા કામો મફત અને એક ધક્કે કરી આપવામાં આવે, શાનદાર રીતે કરી આપવામાં આવે એવી વ્યવસ્થા ચૂંટણી પછી હું કરવા માગું છું. મિત્રો, એક સૌથી મહત્ત્વની બાબત એ પણ છે કે આખા ગુજરાતમાં ભાજપ પાર્ટીએ નક્કી કર્યા પ્રમાણે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઓછામાં ઓછા દસ ટકા રૂપિયા કમિશન પેટે લેવામાં આવે છે. જ્યાં સુધી ગામના આગેવાનો, ગામના સરપંચ કે જ્ઞાતિના આગેવાનો દસ ટકા કેશ રૂપિયા ધારાસભ્યને, ભાજપના ધારાસભ્યને એડવાન્સમાં ન આપે ત્યાં સુધી ગ્રાન્ટનો લેટર રિલીઝ કરતા નથી. મેં નિર્ણય કર્યો છે કે વિસાવદરના જનતાના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ એક પણ પૈસાની કટકી કે કમિશન લીધા વગર સો ટકા ગ્રાન્ટ ગામના સમાજના લોકોના વિકાસમાં વપરાય તે માટે હું પ્રયત્ન કરવાનો છું. અને સરકારી કામોમાંથી જે હપ્તાઓ લેવામાં આવે છે સરકારી માણસો દ્વારા, કોન્ટ્રાક્ટરો દ્વારા કે ભાજપના લોકો દ્વારા, એ હપ્તાઓ બંધ કરાવવાનું કામ પણ હું ધારાસભ્ય તરીકે કરવા માગું છું. દોસ્તો, આ વિસ્તારમાં વન વિભાગ અને પીજીવીસીએલ દ્વારા અનેક નિર્દોષ ખેડૂતો ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. કોઈ જાનવર મરી જાય, કોઈ જંગલી પશુને ઈજા થાય તો વન વિભાગ દ્વારા ખેડૂત કે ખેત મજૂરને ખોટા કેસોમાં ફસાવી દેવામાં આવે છે. પીજીવીસીએલ દ્વારા પણ ખેડૂતોના ખેતરે જઈને, ગરીબ માણસના ઘરે જઈને ખોટા ફોટા વીડિયો બનાવી અને કારણ વગરના કેસો કરવામાં આવે છે. ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાંથી ચૂંટણી જીત્યા બાદ જે જે નિર્દોષ વ્યક્તિઓ, ચાહે કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ ગામના હોય, જે જે નિર્દોષ વ્યક્તિ ઉપર વન વિભાગ કે પીજીવીસીએલ દ્વારા ખોટા કેસો કરવામાં આવ્યા છે, તમામ કેસોમાં વકીલ તરીકે હું લીગલ માર્ગદર્શન અને મદદ નિઃશુલ્ક ભાવે પૂરી પાડવાનો સંકલ્પ કરું છું. વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં એક અદ્યતન લાઇબ્રેરી બનાવવાનો મારો સંકલ્પ છે. કેમ કે આપણા બંને તાલુકા છે એ નાના સેન્ટર છે. અમદાવાદ, રાજકોટ, ગાંધીનગરની સરખામણીએ ભેસાણ અને વિસાવદર નાનું સેન્ટર છે. અહીંના યુવાનોના પણ સપના મોટા છે. કોઈને સરકારી નોકરીમાં મોટા અધિકારી બનવું છે, કોઈ યુવાનોને મોટો વેપાર ધંધો કરવો છે, પણ અહીંના યુવાનોને એ મદદ અને માર્ગદર્શન મળી રહેતું નથી. તો મેં સંકલ્પ કર્યો છે કે આપણા વિસાવદર અને ભેસાણના યુવાનોને સરકારી નોકરી માટે જીપીએસસી લેવલની માહિતી, મદદ અને માર્ગદર્શન મળી રહે તે માટે મહિને એક વખત કે બે મહિને બે વખત અમદાવાદથી, રાજકોટથી, ગાંધીનગરથી તજજ્ઞ વ્યક્તિઓ જેઓ સરકારી ભરતીના ક્લાસીસ કરાવતા હોય, ખૂબ નોલેજેબલ હોય, એવા માણસોને વિસાવદર ભેસાણ લાવી સેમિનાર કરાવી આપણા આ ગ્રામીણ ક્ષેત્રના દીકરા દીકરીઓને સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન અપાવવું અને નવા ધંધા માટેની માહિતીના સેમિનારો પણ ધારાસભ્ય તરીકે હું કરવાનો સંકલ્પ કરું છું. દોસ્તો, આ વિસ્તારના મહિલાઓને પણ કામ મળે, કેમ કે આપણો આખો વિસ્તાર જે છે એ ખેતી આધારિત વિસ્તાર છે. ખેતીની અંદર જો સમયસર સારો વરસાદ થાય તો ત્રણ ચાર મહિના બધાને રોજગારી મળી રહે છે, પરંતુ ચોમાસાની સિઝન બાદ કર્યા પછી જ્યારે ખેતરોમાં, બધા જ ખેતરોમાં પાણી નહીં હોવાના કારણે શિયાળુ કે ઉનાળુ વાવેતર થતું નથી.
એટલે ચોમાસું વાવેતર સો ટકા હોય છે ત્યારે રોજગારી પણ સો ટકા મળે છે, પરંતુ શિયાળુ અને ઉનાળુ સમય દરમિયાન પચાસ ટકા કરતાં પણ રોજગારી ઘટી જાય છે. તો આપણી મહિલાઓને, બહેનોને સ્વરોજગાર અથવા ગૃહ રોજગારનું કામ મળી રહે એ માટે હું પ્રયત્ન કરવા માગું છું. અને એ માટે હું અમદાવાદ કે રાજકોટ કે દિલ્હી, મુંબઈના જે કાંઈ એનજીઓ હોય એનો સંપર્ક કરીને આપણા વિસ્તારની બહેનોને બ્યુટી પાર્લરનું કામ કે સીવણ ક્લાસ કે ભરત ગૂંથણ કે અગરબત્તી બનાવવી કે મિલ્ક પ્રોડક્ટ બનાવવી, એવા નાના મોટા જે ઘરકામ છે એ ઘરકામ મળે અને એમાંથી એની આવક થાય એવા પ્રકારનો પ્રયત્ન સામાજિક રાહે હું કરવા માટે સંકલ્પ કરું છું. અને આ પેટા ચૂંટણીનું પરિણામ જે આવે તે, વિજય આવે કે પરાજય, મેં નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં હું ભેસાણ વિસાવદરમાં રહીને મારો લોક સંપર્ક સતત ચાલુ રાખીશ, લોકોની વચ્ચે રહીશ અને લોકોની સાથે રહી અને જે કાંઈ કામો કરવા માટેનો મેં સંકલ્પ કર્યો છે એમાં હું સતત લોકો સાથે જોડાયેલો રહીશ. તો મિત્રો, મેં એફિડેવિટ ઉપર મારો સંકલ્પ રજૂ કર્યો છે. જનતાએ આ સંકલ્પને ખૂબ વધાવ્યો છે. મને અનેક ફોન આવ્યા, લોકોને ખૂબ ખુશી થઈ કે કોઈ તો માણસ છે જેણે અમારા મુદ્દાઓની વાત કરી છે, અને એમાં એફિડેવિટ ઉપર આ સંકલ્પ લેવાથી જનતાને વિશેષ ખુશી થઈ છે. હું એવી આશા રાખું છું કે ભાજપ પક્ષમાંથી ચારસો જેટલા નેતાઓ અહીંયા ફરે છે, એ ચારસો ચારસો નેતા એમના ઉમેદવારને વિનંતી છે કે તમે જો કંઈક સારું કામ કરવા માંગતા હોય તો એફિડેવિટ કિરીટ પટેલનું કરાવી અને લખીને આપે કે ઇકોઝોન હટાવશે કે નહીં હટાવે. આ પંથકના મુખ્ય પાંચ પ્રશ્નો: મંડળીના કૌભાંડ, ટેકાના ભાવમાં ખરીદી, ખાતરની અછત, ઇકોઝોનનો પ્રશ્ન, સૌની યોજનાનું પાણી અને જમીન માપણી. આ મહત્ત્વના પાંચ પ્રશ્નો ઉપર કિરીટ પટેલ પણ એફિડેવિટ આપી અને પોતાની વિચારધારા રજૂ કરે એવી પણ હું માંગણી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર.